હાય ફ્રેન્ડ્સ, વાટી દાળના ખમણની જે રેસીપી આપણે જોવાના છીએ તે અમદાવાદના ન્યૂ રાણીપના એક ખૂબ જ ફેમસ ખમણવાળાએ આપેલી રેસીપી છે. વાટી દાળના ખમણ બનાવવામાં જનરલી એવા પ્રોબ્લેમ્સ આવતા હોય છે કે કડક થઈ જાય, ડૂચા વળે એવા થાય. ડૂચા વળે એવા થાય તો તમે એક બે ખમણથી વધારે ના ખાઈ શકો. તો આપણે આ વિડીયોમાં આપણે ખાસ ખમણવાળાએ બતાવેલી એવી પાંચ ટ્રીક્સ જોઈશું, જેથી તમારા પણ ખમણ એકદમ સોફ્ટ, જાળીદાર અને ખૂબ જ સ્વાદિષ્ટ બને. તો વિડીયોનો એક એક પોઈન્ટ ધ્યાનથી જોજો. અહીંયા દોઢ કપ ચણાની દાળ લીધી છે. તો દાળને પાણી એડ કરી અને સારી રીતે ધોઈ એક્સ્ટ્રા પાણી કાઢી નાખવાનું. તો આ પ્રોસિજર ત્રણ વખત કરી લેવી, તો દાળ સરસ ચોખ્ખી થઈ જાય. તો ત્રણ વખત દાળને ધોઈ લીધી છે, પાણી કાઢી નાખ્યું છે. હવે પાણી ડૂબાડૂબ એડ કરી ઢાંકણ ઢાંકી અને ચાર પાંચ કલાક પલળવા માટે રહેવા દેવાનું છે. તો પાંચ કલાકમાં દાળ એકદમ સરસ પલળી અને સોફ્ટ થઈ જશે. જો અહીંયા દાળ સરસ પલળી અને ફૂલી ગઈ છે, સોફ્ટ થઈ ગઈ છે. તમે તોડો તો પણ સારી રીતે તૂટી જાય. તો દાળમાંથી આપણે બધું પાણી કાઢી નાખ્યું અને એક વખત દાળને ધોઈ અને આ રીતે મિક્સર જારમાં લઈ લીધી છે. તો થોડું પાણી એડ કરી પીસી લેવાનું છે. એ રીતે આપણે બે બેચમાં પીસીશું, દાળ વધારે છે એટલે. તો બે બેચમાં પીસતી વખતે અહીંયા મારે ટોટલ એક ગ્લાસ જેટલું પાણી એડ થયું છે. અને આ બેટર છે એ તમારે પહેલી ટ્રીક્સ આ ધ્યાનમાં રાખવાની છે, દાળ કકરી નથી પીસવાની કે દરદરી નથી પીસવાની, એકદમ સોફ્ટ પીસવાની છે, એકદમ સ્મૂથ પીસવાની છે. તો અહીંયા લઈ લઈએ એક વાસણમાં. વાસણ એવું લેવું કે એને પછી ફૂલવાની જગ્યા મળે આથો આવે ત્યારે. તો બીજી દાળને પણ સેમ રીતે થોડું થોડું પાણી એડ કરી પીસી લેવાનું. ટોટલ બધી જ દાળ પીસતા એક ગ્લાસ જેટલું પાણી એડ થયું છે. ફરી કહી દઉં તમને, તો આ એક ગ્લાસ પાણી પીવાનો હોય એ પૂરો ભરીને ગયો છે. હવે સારી રીતે એને એક જ ડાયરેક્શનમાં મિક્સ કરી લેવાનું છે. તો એ પ્રોસિજર બે ત્રણ વખત કરી લેવી, હાથની ગરમીથી સરસ આથો આવે છે. હવે પાંચ ટીસ્પૂન હળદર અને પાંચ ટીસ્પૂન હિંગ એડ કરી લેવાની છે. અને અહીંયા લીંબુના ફૂલ લીધા છે, તો પોણી ટીસ્પૂન લેવા, અડધી ટીસ્પૂન કરતાં ચપટી વધારે. તો આ રીતના લીંબુના ફૂલ હોય છે એ જ લેવાના છે. લીંબુના ફૂલ ફૂલ છે એ પ્રિઝર્વેટિવનું કામ કરે છે. છાશ કે દહીં અહીંયા નથી લેવાનું. વાટી દાળના ખમણ માર્કેટમાં જે મળે છે એમાં લીંબુના ફૂલ જ હોય છે અને એનાથી જ જે ટેસ્ટ આવે એ એનાથી જ સારો આવે છે. અને આ ખમણ છે એ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો સારી રીતે લીંબુના ફૂલ એડ કર્યા પછી મિક્સ કરી લેવાનું છે, એટલે અંદર ઓગળી જાય, એકદમ સરસ ઓગળી જાય. એટલે આપણે બે ત્રણ મિનિટ એને આ રીતે એક જ ડાયરેક્શનમાં ચલાવી લઈશું.
તો આ તમારે બીજી ટ્રીક્સ છે એ ખાસ ધ્યાનમાં રાખવાની છે કે લીંબુના ફૂલ જ એડ કરવા. પછી આ રીતે લેવલ કરી લેવાનું છે, બે ત્રણ મિનિટમાં ઓગળી જાય છે. તો આ લેવલ કરી લીધું. હવે આ ત્રીજી ટ્રીક્સ છે. આ રીતે આપણે વન ફોર્થ કપ જેટલો ચણાનો લોટ ચાળીને લીધો છે, એ આ રીતે છાંટી લેવાનો છે. છાંટ્યા પછી એની ઉપર પાણી એડ કરી લઈશું. તો ચાર પાંચ ટેબલ સ્પૂન જેટલું પાણી જશે. આ રીતે છાંટી દેવાનું છે. તો આ રીતે તમે કરશો ને તો એમાં લમ્સ નહીં આવે. તો આ રીતે હલકા હાથે પહેલાં ફેલાવી દેવાનું છે, તો ચણાનો લોટ ઉપર પલળી જશે. તો જુઓ, સરસ પલળી ગયો. હવે મિક્સ કરવાનું છે. તો હવે અહીંયા મિક્સ કરી દઈએ. તો એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો એકદમ સરસ રીતે એક જ ડાયરેક્શનમાં ચલાવી લેવાનું અને પછી લેવલ કરી લેવાનું. આ રીતે લેવલ કરશો તો સરસ રીતે આથો આવશે. ઢાંકણ બંધ કરી અને ઘરમાં કોઈ ખૂણો ગરમ રહેતો હોય ત્યાં પણ રાખી શકો છો અને તડકામાં પણ રાખી શકો છો. તો સાત આઠ કલાક તડકામાં રહેવા દઈશું. સાત આઠ કલાક પછી અહીંયા જો આઠ કલાક મેં રાખ્યું હતું અને હવે તમને બતાવું છું, બેટર ફૂલી ગયું છે અને જો એકદમ સરસ આથો આવી ગયો છે. જો શિયાળો હોય તો તમારે બે ત્રણ કલાક વધારે રાખવું. તો આ રીતે સરસ આથો આવી ગયો છે. મિક્સ કરી લઈશું. હવે બધું જ બેટર એક જ ડાયરેક્શનમાં આપણે મિક્સ કરી લેવાનું છે. તો આ રીતે મિક્સ કરી લઈશું. મિક્સ થઈ ગયું છે. હવે એની અંદર સ્વાદ મુજબ મીઠું. તો અહીંયા મેં ટુ ટીસ્પૂન બધા બેટરના માપનું લીધું છે, કારણ કે આ બધા જ ખમણ હું આ બધા જ બેટરના બનાવી રહી છું. અહીંયા અડધી ટીસ્પૂન હિંગ નાખીશું. પહેલાં પણ આપણે નાખેલી અને અત્યારે પણ. તો અડધી ટીસ્પૂન હિંગ, પા ટીસ્પૂન હળદર, એક ટેબલ સ્પૂન આદુ મરચાંની પેસ્ટ. તો મરચું છે એ લીલું તીખું મરચું લેવાનું. તો બે તીખા લીલા મરચાં, ટુકડો આદું વાટીને એક ટેબલ સ્પૂન જેટલી પેસ્ટ બનાવીને લીધી છે. મિક્સ કરી લેવાનું છે. મિક્સ કર્યા પછી આમાં બધા બેટરના માપનું બે ટેબલ સ્પૂન કાચું તેલ લેવાનું છે, તેલ ગરમ કરીને નહીં. તો એ આ વિડીયોમાં આવ્યું નથી, પણ તમે જરૂર નાખજો. એનાથી જે ખમણ બનશે એ જાળીદાર બનશે, સોફ્ટ બનશે.
એવું નથી કે એનાથી તેલ નાખીએ એટલે કડક થઈ જાય. તો એ ત્રીજી ટ્રીક્સ તમારે ધ્યાનમાં રાખવાની છે. હવે ખમણ જ્યારે બનાવો એની પહેલાં આપણે પાણી ગરમ કરવા મૂકી દેવાનું છે. તો આ પ્રોસિજર સ્ટીમરમાં પહેલાં કરી લેવી. તમે આ રીતે સ્ટીમરમાં પ્લેટ પણ ગોઠવી શકો છો. હું થાળીમાં બનાવવાની છું, મોટી થાળીમાં એકવારમાં થઈ જાય અને જે થોડું બેટર બચશે એ આ નાની પ્લેટમાં બનાવવાની છું. તો અહીંયા ત્રણ ચમચા ભરીને હું અલગ પહેલાં રાખી દઈશ અને આ થાળી છે તેલથી ગ્રીસ કરી લઈશ. હવે અહીંયા થોડું બેટર છે એ અલગ રાખી દઈએ અને મોટી થાળીના માપનું હું તમને બતાવું છું. અને આ બધાનું માપ એટલું છે કે એક કિલો જેટલા ખમણ તો તૈયાર થશે જ. તો ત્રણ ચમચા ભરીને આપણે બેટર અલગ રાખી દીધું અને આ બધા બેટરના આપણે તૈયાર કરી રહ્યા છીએ. થાળીને તેલથી ગ્રીસ કરી લેવાની અને સ્ટીમરમાં અઢી ગ્લાસ પાણી ગરમ કરવા મૂકી દીધું છે, એટલે વચ્ચે પાણી ના થઈ રહે. અને ગેસની ફ્લેમ ત્યાં હાઈ રાખવાની છે. હવે આ બેટરને આપણે થોડું પાતળું કરી લઈશું, કારણ કે જ્યારે આપણે આથો લાવતા હોય ત્યારે ઘટ્ટ હોય છે. ચોથા નંબરની ટ્રીક્સ તમારે એ ધ્યાનમાં રાખવાની છે, જો બેટર તમારું વધારે ઘટ્ટ હશે અથવા તો વધારે પાતળું હશે તો પણ તમારા ખમણ કડક બનશે. તો આપણે અહીંયા બેટર પાતળું કરવા કરવામાં વન ફોર્થ કપ જેટલું પાણી ગયું છે. હવે અહીંયા કુકિંગ સોડા મોટી થાળી પ્રમાણે અડધી ટીસ્પૂન જેટલો મેં લીધો છે, જે આપણે વર્ષોથી વાપરતા આવ્યા છીએ દાદી નાની વખતથી કુકિંગ સોડા, એ જ કુકિંગ સોડા અડધી ટીસ્પૂન. તો એક ટેબલ સ્પૂન પાણીમાં ઓગાળીને આ રીતે મિક્સ કરવાનો છે, એટલે ગાંઠા ના રહે, બધામાં સારી રીતે મિક્સ થાય. એક જ ડાયરેક્શનમાં ચલાવી લેવાનું છે. જો બેટર હલકું થઈ ગયું છે, એકદમ ફ્લફી. થાળીમાં લઈ અને આ રીતે એને હલાવી અને પછી થાળીને ગોઠવી લઈશું. તો અહીંયા થાળી છે એટલે મેં બે સ્ટેન્ડ રાખ્યા છે, કારણ કે થાળી થોડી ઊંચી રહે. તો આ રીતે ગોઠવી ઢાંકણ ઢાંકી દઈશું અને ગેસની ફ્લેમ છે એ હાઈ રાખી પંદર મિનિટ માટે થવા દઈશું. તો પાંચમી ટ્રીક્સ તમારે એ ધ્યાનમાં રાખવાની છે, ગેસની ફ્લેમ હાઈ રાખવાની છે, સ્લો કે પછી મીડિયમ નહીં રાખવાની. હવે આ બીજું બેટર બચ્યું છે એમાંથી આ એક પ્લેટ ઢોકળા થઈ જશે, જે ઢોકળા કહો કે ખમણ કહો, તો આ આપણે કરી લઈશું. તો અહીંયા પંદર મિનિટ થઈ ગઈ છે.
તો ખમણને હવે નાઈફથી ચેક કરી લેવાના છે અથવા ટૂથપીકથી તમે ચેક કરી શકો છો. આ રીતે જો સાફ આવે છે, કાઢી લઈશું. તો પંદર મિનિટ મિનિટથી તમે વધારે રાખી શકો છો, પાંચ છ મિનિટ, પણ ઓછો સમય ના હોવો જોઈએ. તો હવે આ ઠંડા થાય પછી એને કટ કરવાના છે. તો અહીંયા ઠંડા થયા એટલે સ્ક્વેરમાં કટ કરીશું, નાના નાના ટુકડામાં આ રીતે. અને વાટી દાળના ખમણ હોય છે એ યલો પડતા હોય છે અને ખૂબ જ ટેસ્ટી લાગે છે. હવે એને કાઢી લઈશું અને તમને બતાવું કેટલા જાળીદાર બન્યા છે. જાળીદાર તો બને છે પણ ખાવામાં પણ જરા પણ ડૂચા નહીં વળે, એકદમ સોફ્ટ બને છે. તો આ બીજી પ્લેટ મેં તમને બતાવી હતી એ સેમ રીતે મેં ઉતારી લીધા. ત્યાં વન ફોર્થ ટીસ્પૂન જેટલો કુકિંગ સોડા અને થોડું પાણી નાખી અને મેં બીજી પ્લેટ તૈયાર કરી લીધી. આ બાજુ બે ટીપડી, બેથી અઢી ટીપડી મેં તેલ ગરમ કરવા મૂક્યું. એમાં બે ટેબલ સ્પૂન રાઈ મૂકીશું. તો રાઈ ક્રેકલ થાય એટલે બે ચપટી હિંગ નાખીશું. મીઠા લીમડાના પાન દસથી બાર નંગ, એક તીખું લીલું મરચું સમારીને સાંતળી લેવાનું. અડધો કપ પાણી નાખી દેવાનું છે. હવે એક ટેબલ સ્પૂન ખાંડ ઉમેરીશું અને ચપટી પાણીના ભાગનું મીઠું ઉમેરીશું. હવે ખાંડને આમાં ઓગાળી લેવાની છે આ રીતે અને પછી ગેસની ફ્લેમ બંધ કરી લઈશું. તો આ વઘાર છે એ આપણે વાટી દાળના ખમણ ઉપર રેડવાનો છે અને જેમ જેમ એ પીસે એમ વધારે સોફ્ટ બનશે. તો આ રીતે આ રીતે બધો જ વઘાર એડ કરી લેવાનો. ઉપરથી ફ્રેશ લીલા ધાણા નાખી દઈએ. હવે આપણે સર્વ કરી લઈશું અને એની સ્પેશિયલ ચટણી સાથે મેં સર્વ કર્યા છે. અને જો તમારે આ વાટી દાળના ખમણમાંથી સેવ ખમણી બનાવવી હોય તો પણ તમે બનાવીને ખાઈ શકો છો. ફ્રેન્ડ્સ, રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ્સ કરીને કરીને જણાવજો કેવા લાગ્યા.